સાહેબા તારી લગની લાગી ગઈ મુજને કે જ્યોતિ તારી વાટડી રે લોલ.
એ સાચું બોલજે, તને સાચે સાચ મારી લાજ કાઢવાનું મન થયેલું કે રિવાજ છે માટે લાજ કાઢી?
તમને શું લાગે છે?
એ જ કે રિવાજ અનુસાર જ કાઢતી હશે.
સાવ સાચું. પ્રથમ મુલાકાતે જ મારું સર્વસ્વ તમારા ચરણે ધરી દીધા પછી મિલનની પ્રથમ રાતે લાજ કાઢવાનું મન તો ક્યાંથી થાય? આ સુહામણી રાતને માટે કેટ કેટલા સપનાઓ જોયા હતા.
ગૌરી, ગૌરી, આજો તારા માટે શું લાવ્યો છું?
શું લાવ્યા છો?
આજો સાડી ગમી?
બહુ સારી.
હે, આ પહેરી લે.
આ શું કરો છો? કોઈ જોઈ જશે તો?
બધા જુએ એટલા માટે તો લાવ્યો છું. જલ્દી પહેરી લે, પછી આપણે મંદિરે જઈએ. હે,
ઓહો, લાવી લાવીને ધીરે ધીરે એક સાલો આપ્યો, એમાં તો દુનિયા આખાનો ગરસ મળી ગયો હોય એમ કૂદે છે, કૂદે છે. લાવ એ સાલ્લો મને આપી દે, તારું કામ પતાવી દે, પતાવી દે.
એમને પહેરીને બતાવ્યા વગર કેવી રીતે આપું?
ઓહો, એક તો અમારા સાલ્લા પહેરીને જીવે છે અને એક ચીથરું માગ્યું એમાં આટલો અવાજ શેની કરે છે?
શાની કરે છે? હું તો કશું બોલતી જ નથી.
હાય હાય હાય, એ તો કામ કરતી નથી, એકલપટ્ટી થાય છે અને પાછા ઉપરથી સામા જવાબ આપે છે.
સામા જવાબ આપે છે?
ઘરેથી આવી અને એક ચીથરું પણ લાવી નહોતી અને હાથમાં બંગડી પણ નહોતી. અમારા કપડા પહેરીને જીવે છે અને પાછી ઉપરથી બાપ લાખ 40 ની હોય એમ વર્તે છે. કોણ જાણે કેવો કજાત બાપ હશે, ભૂખ ભિખારો.
મને ફાવે એટલા મેણા મારો, મારા બાપુનું નામ ન લો.
નાની છોકરીને નોકરડી થવા દેનાર નમાલા બાપનું નામ લેવા કોણ નવરું છે?
કોણ નવરું છે? બસ બસ, બહુ થયું. ભાભી બહુ બોલ્યા. કાન ખોલીને સાંભળી લ્યો, હું એક કુલીન ઘરની કન્યા છું. મારા બાપુ બીજા કોઈ નહીં પણ રતનગઢના નરપતસિંહ.
અરે કહું છું સાંભળ્યું કે આ તો આપણા દુશ્મન નરપતસિંહની દીકરી.
દુશ્મનની દીકરી, સત્યાનાશ.
દુશ્મનની દીકરી ઘરમાં કેમ રખાય?
ના રખાય.
કેમ ના રખાય?
દુશ્મનની પુત્રી હતી, આજે આ ઘરની પુત્રવધુ છે.
ગમે તેમ તોય દુશ્મનની દીકરીને.
મારા કારણે આ સુખી ઘરમાં ક્લેશ થતું હોય તો હું સ્વેચ્છાએ ચાલી જવા તૈયાર છું.
ચાલ્યા જવાનો વખત આવશે ત્યારે બંને સાથે ચાલ્યા જઈશું. ભાઈ, જરા વિચાર તો કરો. બાપુના મૃત્યુ સાથે દુશ્મની પણ મૃત્યુ પામી. એ દુશ્મનીનું અસ્થિ વિસર્જન પણ થઈ ગયું. હવે ત્રિવેણી સંગમમાં ડૂબકી મારી અસ્થિ શોધવાનો પ્રયત્ન શા માટે કરો છો?
સાચી વાત છે. ગૌરીને સુખી કરવાથી દુશ્મનીના પાપનું પણ તર્પણ થશે.
દુશ્મન તો મરી ગયો, હવે દુશ્મનની દીકરીને ડામવાનો અર્થ શું છે? વહુ અહીંયા જ રહેશે. સુખી રહો.
આ તમારી વહુ તો હદ કરે છે,
હદ કરે છે.
કેમ?
પેટ ભરીને જમ્યા પછી વાસણ માસતા માસતા માટી ખાય છે,
માટી ખાય છે.
શું બધું ખાવાનું છોડીને માટી ખાય છે?
હા હા, મેં મારી સગી આંખે જોયું,
આંખે જોયું.
જો, અરે ગૌરી, આ શું સાંભળું છું? તું હમણાં હમણાં માટી ખાય છે?
હા, ખાઉં છું.
કેમ ખાવાનું નથી મળતું?
અમુક ચોક્કસ વખતે સ્ત્રીઓને ભરતું સરતું ખાવાની ઈચ્છાઓ થાય છે. સમજ્યા? ન સમજ્યા? ક્યાંથી સમજો? આજ દિવસ સુધી તમારા ઘરમાં એ પ્રસંગ આવ્યો જ ક્યાં છે?
ચોખવટથી બોલ ને.
સ્ત્રી પ્રસૂતા થાય ત્યારે ભાત ભાતની ઈચ્છાઓ થાય છે.
હા,
હું તમારા બાળકની માં બનવાની છું.
અરે ગૌરી શું કહે છે?
આજથી 10 દિવસ પછી તારો ખોળો ભરવાનો છે. તારા મા બાપથી માંડીને કેવડાવવા જેવા દરેક સ્થળોએ તારા શ્રીમંતના ખબર મોકલી આપ્યા છે.
મોકલી આપ્યા છે.
જોઈએ તારે ઘરેથી કોણ કોણ આવે છે તે.
કોણ કોણ આવે છે તે?
એક નોકરાણીનો ખોળો ભરવા માટે કોણ આવવાનું હતું?
કોણ આવવાનું હતું?
કાળું કૂતરું એ નહીં આવે.
કાળું કૂતરું એ નહીં આવે.
એ વખતે ફરીથી થશે ને એ જોઈને અમને ટાઢક થશે.
ટાઢક થશે.
માં, તારા ઉપકાર પર ઉપકાર હોવા છતાં તને જ યાદ કરવી પડે છે. મારા દુનિયામાં કોઈ નથી, એટલે અવારનવાર તને જ તકલીફ આપું છું. ભગવાન ભોળાનાથને દયાથી બાળકને જન્મ આપવાનું અહોભાગ્ય મને મળ્યું છે, પણ મારા કોઈ પણ વાંક ગુના વગર મારી પૂજનીય જેઠાણીઓ મારી ઠેકડી ઉડાવવા માંગે છે. તારા સિવાય મારા દુનિયામાં કોઈ નથી માં. મને સાચવી લે, આ પ્રસંગ સંભાળી લે માં. મારી આબરૂ બચાવી લે, મારી આબરૂ બચાવી લે માં.
દીકરી,
માં,
હા હા, સાચવીને. દીકરી, મને યાદ કરીને ન બોલાવી હોત તો પણ તારો પ્રસંગ મારો પ્રસંગ સમજીને સાચવી લે. તારા સીમંતના પ્રસંગમાં જ્યાં જ્યાં જે જે આમંત્રણ આપવા હોય તે આપી દેજે. ભરપૂર ભેટો સાથે એક દંપતી અવસરે અચૂક આવશે અને એમાં જે સ્ત્રી હશે એ હું અને પુરુષ હશે એ મારા પતિ.
માં,
નમસ્તે. મજામાં? જય શ્રી કૃષ્ણ.
અરે વેવાણ,
જય શ્રી કૃષ્ણ. વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
અંતરના ઉમળકાથી ઉભરાતા ઉષ્માભર્યા આવકારથી તમે અમારા હૃદયને પરમ આનંદની પરિસીમાની બહાર પહોંચાડી દીધું છે. સન્મુખ ધરતા લજ્જાથી મસ્તિષ્ક નમી જાય એવી અલ્પ ભેટ સોગાદો અમારી ગ્રહણ કરી અમને આભારી બનાવો. અનુચરો.
કેમ વેવાણ, બધું બરાબર છે ને?
અરે એ શું બોલ્યા? ગળું છે ગળું,
ગળું છે ગળું.
શતમ જીવ શરદમ આયુષ્યવાન ભવ.
વિચિત્ર લાગે છે તમારા બોલવામાં અને વર્તનમાં આટલો બધો ફેરફાર.
ના રે ના, એમાં ફેરફાર છે ને જમાઈરાજ. આ તો ઘેરેથી નીકળ્યા ને ત્યારે કહી રાખ્યું તું કે ખબરદાર જો બોલી છો ને તો બે ખાઈશ. આ એટલે મૂંગી મરી છું, નહીં તો ક્યારનું કહી દીધું હોત કે આ લાંબા જોડે ટૂંકી જાય, મરે નહીં તો માંદી થાય.
એક ગોળીબાર ચાલુ, ઘોડા મારે શિંગડા.
એ હાલો હવે ગૌરીને મળી લઈએ, જમાઈરાજ છે.
આહા, કન્યકાને દીકરીને મળીએ.
માં, માં,
દીકરા, ગૌરી, મારા દીકરા સુખી રે બેટા, સુખી રે.
બાપુ
સુખી રહેજે.
જો બેટા, તારી માટે શું લાવી છું. પહેર બેટા, 100 વર્ષની થાજે દીકરા, 100 વર્ષની થજે.
ઊભી કેમ છે દીકરા?
ઊભી કેમ છે બેટા?
બેસ ને બેટા, બેસ બેસ બેસ.
આવ બેસ બેસ.
હા હા,
ચાલો આપણે ઘેર બેટા, ચાલો.
અરે એમ કઈ જવાય? જમીને જાઓ.
હા,
જમીને જાઓ.
ના, બા બાપુ સવારે જમતા નથી, માત્ર દૂધ જ પીએ છે.
તો દૂધ લઈ આવીએ.
લઈ આવીએ, ચાલો ચાલો લઈ આવીએ.
ચાલો. પીઓ વેવણ, પીઓ પીઓ.
પીઓ ને.
વિવાન, અમારે વ્રત છે.
એ વ્રતને કારણે અમે કોઈની સામે ખાતા પીતા નથી.
હા ભાભી, એમનું વ્રત છે. ચાલો આપણે બહાર જઈએ. આવો.
કમાલ છે, આ નવું વ્રત કોઈ
દૂધ ન પીવાય. તૈયાર થઈ જા.
તૈયાર થઈ જજે. હા,
હા, થઈ જા.
અરે તારા મા બાપ છે કે સાપ? સાપ છે.
ના ના, એ તો બા બાપુજી છે. આવો, ખાતરી કરી લો. આવો આવો, જો આ તો બા બાપુજી છે.
પણ હમણાં તો નાક જોયા હતા.
નાક જોયા હતા.
એ તમારું ભ્રમ હતું.
વેવાણ, દૂધ પીવામાં ગમ્મત આવી. હે,
ગમત આવી ગઈ. ચાલો
ગૌરી, ચાલો બેટા ચાલો, મોડું થાય છે.
તું અત્યારે જવાની?
કમલ, પૂરા 5 મહિના માટે.
તારા 5 મહિના મારા માટે 5 વર્ષ જેવા હશે.
એવું ન બોલો.
શું લાવશે, દીકરો કે દીકરી?
પ્રભુ જે પ્રસાદી આપશે તે લઈને આવીશ.
સાચવજે.
તમે પણ તબિયત સાચવજો.
ગૌરી, ગૌરી, ચાલો બેટા.
મુહૂર્ત વીતી જાય છે.
અને જમાઈરાજ, અમારી દીકરીની જરાય ફિકર ન કરશો હો.
સરસ મજાનું સંતાન લઈને આવી જશે ને પછી તો તમારે એને ઘોડા મારે શિંગડા.
પ્રણામ બાપુ.
અખંડ સૌભાગ્યવતી ભવ દીકરી. પણ તારી સાથે આવેલી આ માનવ કન્યા કોણ છે? તું એને નાગલોકમાં શા માટે લાવી છે?
બાપુ, એ મારી માનેલી દીકરી છે. પૃથ્વીલોકમાં દુખી થતી હતી, એનું ત્યાં કોઈ નથી. બાળક જન્મ કરવા માટે અહીંયા લઈ આવી છું. બાપુ, એને આશીર્વાદ આપો ને.
હા બાપુ, આશીર્વાદ આપો.
જા બેટી.
જા.
અખંડ સૌભાગ્યવતી ભવ દીકરી. અતિથિનો આદર એ નાગલોકનો પરાપૂર્વનો રિવાજ છે. મારા આશીષ છે, તું સુંદર પુત્રને પામીશ.
તમારો ખૂબ ખૂબ આભાર.
અને પ્રસૂતિ પછી તું પૃથ્વીલોકમાં પાછી ફરે ત્યારે નાગલોકમાં ગાળેલા સમયની સ્મૃતિ જાળવવા તું તારા પુત્રનું નામ નાગેન્દ્ર પાડજે.
જેવી તમારી આજ્ઞા.
સુખી થાવ દીકરી, સુખી થાવ.
આલે તારો નાગેન્દ્ર. બાપુનો આશીર્વાદ અચૂક ફળે.
માં સુખી રહેજે સર્વ વાતે. તારા ગયા પછી અમને અહીં બહુ સૂનું સૂનું લાગશે, પણ દીકરીને પિયરે કેટલું રોકાય? દીકરીને ગાય બને ખીલે બંધાય.
ગૌરી બેટા, અખંડ સૌભાગ્યવતી ભવ. અસ્તુ. મહાદેવ તારી રક્ષા કરે.
નાગેન્દ્રનું જતન કરજે દીકરા.
હે ભોળેનાથ, તમારી અસીમ કૃપાથી નાગેન્દ્રનું જન્મ થયું. હું કેટલી ભાગ્યશાળી છું. જ્યારે એના બાપુ એનું મોઢું જોશે ત્યારે આનંદનું પાર નહીં રહે.
આગળ રહેજો, આગળ રહેજો. બેન, જરા આઘા રહેજો, મહાત્માજી પધારે છે.
મહાત્માજી?
હા, એ ત્રિકાળ જ્ઞાની છે. ભૂત ભવિષ્ય બધું મોં જોતાની સાથે જ કહી દે છે.
શું વાત કહો છો?
હા, એ બેન સાચું કે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
પ્રણામ મહારાજ, મારા નાગેન્દ્રને આશીર્વાદ આપો.
અવશ્ય. આયુષ્ય ઉત્તમ છે. પૂરો 32 લક્ષણો છે દીકરી. પરાક્રમી અને પરદુઃખ ભંજન થશે. પણ
પણ શું મહારાજ?
શું આ બાળકે એના પિતાનું મોં જોયું છે?
ના મહારાજ, હમણાં જઈશ એટલે જોશે.
દીકરી, હૃદય પર પથ્થર રાખી અને વિધિનો લેખ સાંભળ. આ બાળક 5 વર્ષનું થાય ત્યાં સુધી જો પિતા પુત્રનું મિલન થશે તો એના પિતાનું તત્કાલ મૃત્યુ થશે.
ઘોડા મારે શિંગડા. અરે કહું છું,
વળી પાછું શું કહો છો?
આનંદના સમાચાર છે. આપણી ગીતા છે ને, દિવસો રહ્યા છે.
શું વાત કરો છો?
હા, હવે એ બનશે માં ને હું બનીશ દાદો.
હા, તમે એક લાખ દાદા બનશો, હું દાદી નહીં બનું?
બનશો ને?
હા.
મારે ખર્ચે સીમંતમાં ભેટ સોગાદો આપવી પડશે, વળી પાછી સુવાવડ કરાવવી પડશે, 3 મહિના અહીં રાખવી પડશે, ખર્ચો જ ખર્ચો. આમાં આજથી દિવસમાં શાકભાજી એક જ વાર બનાવવાના.
ગૌરી, ગૌરી,
કોણ છે?
કેમ છો બા? અરે તમે મને ઓળખ્યો નહીં? હું આનંદ છું, આનંદ.
કોણ આનંદભાઈ?
બાપુજી, બાપુજી, હું ગૌરીને ખબર કાઢવા માટે આવ્યો છું.
કોણ ગૌરી?
કોણ ગૌરી? ગૌરીના તો સીમંત પ્રસંગે તમે પધાર્યા હતા ને તમે તો એને લઈ ગયા હતા,
ગાંડો થઈ ગયો છે? એક વાર અમારી સાથે છેતરપિંડી કર્યા પછી તારે ઘેર આવવા નવરું એ કોણ હતું? છે ને ઘોડા મારે શિંગડા.
તો પછી મારી ગૌરીને કોણ લઈ ગયું?
એ ગમે ત્યાં લઈ ગયું હોય પણ અમે તો નથી જ લઈ ગયા, સમજી ગયા ભાઈ?
ને સુવાવડ
એ થવાની હશે તો થઈ હશે, એમાં અમારે શું?
કમાલ છે. હે?
એ ભાઈ, ઓ ભાઈ, પાણીના પ્યાલાની આશાએ ઊભા હોય ને તો માંડી વાળજો, કારણ કે આજકાલ પાણી ભરાવાનો ખર્ચો બહુ આવે છે, સમજ્યા?
સમજણ પડે છે એટલે જવાય.